તો કુવા પર બિયારણ ને બધું સાપ બગડી ગયું છે ને મારે તો ઘેરે કામ કરવાનું ને ઓયા કરવાનું ને. હા, લાવ હું જો રણ પોણી પાતા આવું. હા યાર, મારે એક વાગે છે તો ઢોર શામનો હું તમારે છે પોણીએ પાયું નહીં અત્યારે. અમારે કુવો ને ઘેર ને બધા કરવાનું. કોણ તો ઘેર બસ ફરવું જ છે, બસ બીજું કામ કશું કરતા જ નહીં. જોજે આ ભેંસ એમની ભૂસી મરે છે પાણી પીધા વગર. લાવજે, આ બે પાણી પી રહી છે. આમાં મારા લાલ્યાને બૂમ પાડો. લાલ્યા, આ લાલ્ય શું એટલે આ ઘેર ને ઘેર શું કરો છો? હે, આ બેહન પાણી નહીં પાવતું? આ મારા પાણી પાવાનું બધું. હે, આ બેહન મારા પાણી પાવાનું, તારે ઘેર ઘેર ખબર નહીં પડતી કઈ?
તમારે જ પાવું પડે બાપા, હું તો
હે લાલા, ઓમાં ઓમાં વાત કહું, આ શું કરી હતી ખબર પડે કોઈ?
હું છે બાપા?
હે, ખબર પડે કોઈ? આ ઢોળી નાખીને બધું પાણી. તું ઘેર જા, હું આવું છે. આ ડોલે બોલે મને મૂકી દે. અરે હરખી હજી કોઈ ખબર જ પડતી નહીં. કરવાનું ઘેરે મારે કરવાનું. લાલા, કોઈ શું કરે છે?
ના મુજે બાપા.
જા તું રમવા જા. મારા હું ઘૂસે થાક્યો છું, મારે તો કુએ થાક્યો, ઘેરે થાકવાનું.
હે હાલ હાલ.
Oh my god.
હારું હું તો ખાટલામાં ભૂલ પડ્યો. હારો લાલ્યો. હા, મસ્તી ખોલ કરી લાવજી લે.
એ કાકા, એ કાકા.
હા, બપોરે થાક્યો હું, ઘરે બે ઘડીક વારે. એ મશીન થાકીને તો ઊંઘ્યા યાર, ખાટલામાં ભૂઈ ફેંકી દે છે. હા, મસ્તી કરે છે. એના બાપાને કહીએ તો યાર બાપુ એના ઉપર આરામથી લઈ જાય છે. એક તો અહીંયા થાકીને તો આયા હોય હિતરમાં કંટાળી અને ઊંઘવાય દેતો નહીં. આમ તો આવે ને તો પાડી દો, હન થઈ જાવ. ઘરે ઘરે યાર મસ્તી કર કર કરે છે.
કાકો ઊંઘી ગયો.
નહીં લ્યો. વાળો. તપેલો. ઓવો.
ખાડું ખાડું.
અલ્યા, મને મને તો ત્રાસ વધી ગયો છે. તારો એક તો ત્રાસ વધી ગયો. હરખાવ ગામમાં જાઓ ત્યાં હના હારો હો. આવું છું તારા બાપા કને હા ખાતું તાનું હું બાપા યાર કીધું તા કોમે નહીં કરવા દે. બરાબર, પેલા આટલું કોમ પતાઈ દઉં. હા ખાતું આટલું કોમ પ- કંટાળી ગયા છે એનાથી તો. આનું હું કોમે હરખી રીતના કરવા દેતો નહીં. કાપી જવું છે ને બાપા કને. આમ તારે કશું કોમનું બાબા પડી, આમ તો તાર બાપા કને જ આવું છું. આમ મારો કંટાળો આવી ગયો છે. આમ બસ, આજે કંટાળી ગયો છું. આમ હું જતો રહું છું એના બાપા કને જ આજે તો. બાપાને આજે તો મગજ બગડ્યું જ છે આજે તો. આજે હું કોને હરખી રીતના કરવા દેતા નહીં તાન હું આજે તો.
ઓ દાદુબા,
ઓ
ક્યાં
ઉતાવળ ઉતાવળ હે ઢેઢો.
ઉતારા દે ઢેકિયાર કોમે ગીરીના પેલો લાલ્યો તો કરવા દેતો નહીં. આ જો આ બધો શું કર્યું છે? તાણું છે.
પલાળી દીધા છે.
તાણ કોમ કરતો હતો, પેલો બોર કાપતો તો કીધું કે કાપીને કીધું જાઉં છું બાપા કર, ફરીથી આવ્યો.
એવું છે?
તાર પેલો તો ફરી કરી ગયો તાણે.
ઓ ચપ્પલ દીધા છે.
તાણું યાર, કોમે હરખી રીતના કરવા દેતો છે નહીં.
એ નાથુભા, એક વાત કહું?
હા. કયો.
આમ ઓ હુયા આવે છે ને આમ વિષય જબ્બર સરસ છે.
ઈ તો મારે તો ખબર છે, જાતે બાપા કને જ ઉપડ્યો છું.
પણ આપણા ગામ આપણા ગામમાં એક જ કોમેડિયન છે.
ના ના, આજે તે દવા કો- કોમે હરખી રીતના નહીં કરવા દેતો યાર.
એવું છે?
તાને તારા જો બોર કાપતો તો હું તો.
ચાલુ કોમે પલાળી દીધા છે એમ કા? હારું.
તાને તાણ હું
અરે, પલાળી દીધા.
તાને.
એ ઉભો રે લે. તારા બાપા પાસે આવું છે. આ લાલ્યો અવરીતરો છે. કેવું છે?
એ કાકાજી, શું ક્યાં?
આ જો તો આ પેલો વોદરું,
આ મારે જ કરી હેડ બાપાને જ કહી દેવું છે.
આ વોદરા એ કે આ હું વે કરે છે.
બરાબર બરાબર બહાર આવો છે તો બહાર આવી જજો હાલ હાલ.
બહાર આવો, બહાર આવો તમે.
કેમ હું થયું?
અરે લાલને સમજાય કોમે નહીં કરવા દે તો જોજો કરી છે.
આ શિયો વે કરે છે, ખબર પડે છે ને?
એ તો પણ એના મગજ ફરી ગયેલું છે,
હું મગજ
પણ
તમારા યુવાન
ફરી
માગે કોઈ કોમ તો કરવા દે
વાજે શું કરવાનું?
પણ ખરાબ ફરી અહીંયા
કે તારા
હા,
ઊંઘ્યા હોય ને.
કોમે નહીં કરવા દે તો ને તારે તારે
આ તો યાર ડાબડી મુઢ, આ કાળું મોઢું કરી દીધું.
એના તો નાનપણથી એવી ટેવ છે.
આ આ આ આ જોજો તાર
આ જો પણ આ શું વે કરે?
એક તમારા મારા ઘેર આવી જવાના હું બધા કરવા.
આ આ મારે તો જા તા મારો છોકરો તો તમારો જ ના ઉપર હે કે.
પણ તમારો છોકરો થોડી બુદ્ધિ આપો કે કોઈ ગયું એટલે બહાર કાઢજો, બહાર
એ તો સમજાયું અમે તો.
આ આ આ આ આ જોજો, આ જોજો, આ આ
કાઢજો, બહાર
તારે મારવા ના હોય.
બહાર કાઢજો કે આ શું
આ આ આ નાટક.
આડે આડે અમારવા ના મારા છોકરાને આવું.
આ રોક પણ એ
આ જો આ જો રાજો ઉપરાંતની આ જો કા
ઓવા જતા રહો બધા.
આ ઉપરારી લે છે.
આ જો કા, આ જો જો આ જો કા પણ આ
ઓવા, એ તો એનો એ તો લટકા.
આ જો કે વોદરા જેવું
આ આ આ આ કરી દો.
હે જોડો.
આ પેલા પેક જો પાસ આ
આવું કરે લે.
લ્યો, આ કરી
ખરું થયું છે.
હે,
લ્યો.
ઉભા રહો, ઉભા રહો, હું સમજે છું.
આ જો મસ્તી.
તમે મારો નહીં કે જો.
મસ્તી.
આ જો પણ આ કર્યું.
આ જો પણ આપણો વે કયો કર્યું છે એ બરોબર
આય જો ખરું થયું છે,
લ્યા લ્યા તો
એ
ખરું થયું છે.
નેકળતો નહીં.
ખરું થયું છે.
તાની અમે
હે, મારા છોકરાએ જે કર્યું એ બરોબર છે, પણ તે
શું જે કર્યું એ
કાઢો મારું.
જો ઘેર જો હેડો,
અમે તો જીએ છીએ,
અમે તો હેડ્યા.
જતા રહો.
પણ આ બીજી
કાઢો હવે.
એ તો હું મથું છું.
વખત આવું ના જોવે.
તાની કાઢો.
ઓવે નક પાછળ જાય.
જા બેટા, હેડ. ઉભો રાખ પણ ઉભો રાખ.
અલ્યા લ્યા, તો ગુણિયો ને કરતો નહીં. લાવો મને, લાવો પેલા હોકાજી, ઓલા ઘેર જવું પડે. આ તો ગુણિયો ને કરતો નહીં. લાવો મને બોલી આવવા દો. તો હોકાજી, હેડજો મારા ઘેર.
આમ હું કોમ છે?
અલ્યા, મારા છોરાને હું ઘણું માં થયો પણ ગુણિયો નીકળતો જ નહીં.
ના ને એકલો તો રવા દે એમની વાત હોક મારો વે કરે છે.
પેલા તમારા ભાઈને બોલાવો, હાડો.
આ આવું કરે પણ એ બરોબર થયું છે, જે થયું છે એ.
બધા ભાઈ માથે ઓવા. એ બોલાવો, બૂમ પાડો એટલે આવું.
એ નાથાજી, એ આમ આવજો. આ વણકો ડખો થયો તો આવજો. અરે એ તો આ આ ભૂંડ ને તો મારી ઊંઘ બગાડી છે, ઊંઘ બગાડી
આ આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો. પાયરા અરે પાયરા આલ્યો.
હું કા મારો છો?
છે.
આ ગુણિયો કાઢવાનો છે ને.
આ જો ઊંઘ બગાડીને આ જો નાટક કરે છે, જો નાટક કરે છે.
લે કાઢજો, મધ્યો થોડી વાર.
અરે એ, અરે એ,
ઓ
આ ગુણિયો પે ગયો તો આને તો કા આ કર્યું છે.
આ સુભા કાકાજી,
હા,
અલ્યા,
આ શું કરો છો? આ કરી દો
આ આ વોદરું આ એ લટકતું તું ગુણિયું થઈ ગયું છે.
આ મોઢું કાને કર્યું તમારા હું?
આ વોદરાએ
તાણી તાણી
આ તો આ વોદરું આ ઓને ઓને પલાળી ગાલે
પણ મારે ખબર નહીં પડતી તમે શું કરતા હતા.
હવે ટોની કાઢીએ એ ગુણિયો જ નહીં મેં કરતો.
એ બરોબર થયું છે.
ઈમ
તમે કહો
કાઢ્યાડો,
નેકરા, ઈમ નેકરા.
તારું કરવું પડે.
એ તો ટેકનિક જો યાર.
કાઢજો કાઢજો, તમને આવડતો હોય કાઢો
હો તમે કાઢજો.
તમે બતાવજો
ફટાફટ.
કાઢજો.
પરી તો આપણને શી ટેકનિક પડી છે.
અરે ટેકનિક જો યાર. અરે કાઢજો, તમે કાઢજો ને તમે પાછળ પકડી લો, પકડી લો.
હા કાઢ. હા બારો બારો બારો. આવો.
હા, તમે પકાપા ઓમાઈ દો.
હા હા, હા તમે પકડી.
મને પકડી લો તમે.
હા હા પકડી રહ્યો છું.
હા, પકડી લેજો. દુખાય છે. ઓમ કર બેટા.
પગ આમ કરો.
અરે મને આ તો નંબર અરે આ તો પાટું મેં પાટું નહીં મેળવાની યાર.
હા અલ્યા, એ લાલિયા ઉભરો કી તારો ગુણિયો ને કરે છે. પકડી રહ્યો છે,
રાગ રાગ હો, રાગ રાગ રાગ.
જો રાગ રાગ
પકડી રહ્યો છે.
ઓ પગ ના મસ્ત થઈ જાય.
જો આસાન બરાબર ઓમ પકડવાનું બરાબર. અરે
અરે
હોકાબા
હારું કાઠું છે હારું.
કાઠું સારું.
શું કરી તે?
એમ કરો, ઓમ ના કરાય.
તે કે એમ કરીએ, અમે તો મથી મથી થાક્યા.
આમ એક જ કામ થાય, ડોક્ટર નું ફોન કઈ બોલાવો પડે.
ઓ બોલો, કરો ફોન.
હોકાજી ફોન કરો હેડો ડોક્ટર ને.
એટલે હું તો આમ ફોન કરી આલું, વાત કરો તમે.
હા લાવો, હું વાત કરું. હા
લે
લાગ્યો.
હા હા લે વાત કરો ઉભા રહ્યો
હેલો
લાલા મન થાય આવું છે ડોક્ટર.
હેલો ડોક્ટર,
મેં કહી મેં કહી એ બરોબર
ડોક્ટર દુખાય છે?
અરે અમારે એક ભાઈ ના સોરાના પગમાં ગુણિયો પે ગયો છે તે કાઢવો તો આવો તો.
બરોબર થયું છે. આ સોટલો બોટલો કાપી આ જો પણ આ જો આ વેટ કરાય તમે આ આ બધા વેટ.
હે હા,
એને શોખ છે મુમાં
આ
તે એમ કરો, આવો
લાવે.
વોદરું છે આ.
તા ને અમે ઊભા રહ્યા છીએ.
એક નંબરનું.
હાલો, આવી જજો.
હા, વોદરા. એ
હા હોકાજી, ઓ બલુભા, આવું થોડી વારમાં એમ કરીએ, એટલામાં આવે એટલામાં આપણે ઓમ
આ ગોડો કે લઈ મારો છોકરો છે ભાઈ. હાર હાર
હા, ખેંચો
કરીએ તો ખરા.
હાવ હાવ કરો.
ખેંચો, ટ્રાય માર, ટ્રાય માર.
પકડે, પકડો.
ખેંચો ખેંચો. અલ્યા, ના ઉભા તો જો રણીને પીવા.
એ તફા એ રાધે રાધે, આ ડોક્ટર આવે.
રાધે રાધે.
બે
અરે આઈ જા, આઈ જા, ડોક્ટર આઈ જા, ડોક્ટર
આ ડોક્ટર સાહેબ આયા. હા, ડોક્ટર ડોક્ટર, હા.
ના, પેશન્ટ આઘારો પેશન્ટ છો. હા
હા, ન્યુ પેશન્ટ.
આર્યું.
હા, સહી કે
વાહ,
લે લે સોપરમાં પેશન્ટ ને લે લે સોપરમાં.
એમ કરવું પડે.
ગોપાલમાં લઈ લે.
ડોક્ટર આઈ ગયા છે અમે.
લે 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 લે.
હે ડોક્ટર આઈ ગયા છે. ઊંઘાડવો પડે તો બેહાડવો પડે,
ના ના, ઊભો જ રાખવાનો છે.
એવું છે, ટેકો કરીએ ને.
ઉભરે આગુરે આગુરે, ડોક્ટર હું શું કે તું
ડોક્ટર નું જોવા દે કી. હા, વોદરા જેવું. આ વોદરા કરતી એ ભૂંડું છે.
દવા છે મારી દવા છે દવા છે.
અલ્યા, દવા છે.
અરે
ડોક્ટર સાહેબ, ડોક્ટર સાહેબ લડવા દેતા
અલા, પગલા પગલા.
ભાઈ ઉભો રાખ, ભાઈ ઉભો રાખ.
અલા,
એ ડોક્ટર
ઉભો રાખ, ઉભો રાખ.
એ ડોક્ટર સાહેબ, એ ડોક્ટર સાહેબ, એ ડોક્ટર સાહેબ, એમ કરો, એમ કરો.
એક કામ કરવું પડે તો દેખાય એવું નહીં.
હા, એવું કર્યું.
અલે આ ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે, પગલા પગલા.
ઉભો રાખ. પાગલ કી.
અરે
અરે
કાપા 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 કાપા.
બોલ,
તારી.
અરે પકડો
અલ્યા, ઉભા ઉભા.
બલુભા.
અલ્યા, અલ્યા, બીજું દુઃખ
એ બલુભા, બલુભા,
હા,
પડ્યું અમે તો.
આપણે તો સારું કરવા જતા એનું થઈ ગયું.
પકડો યાર. અલ્યા, નાઈ જા રે.
પગે કાપવો પડે ને હાથે કાપવો પડે અમે.
હાથે કાપો અમે. પગે કાપો ને હાથે કાપો.
હા, બે કાપવું પડે અમે.
બે કાપો.
હા, કાપવું જ પડે આજ તો, બે કાપવું પડે.
બલુભા, સોરાને કાબુમાં ના રાખે એટલે આ દાડા જોવાના આયા કા એક એક કાઢવાનો પ્રયત્ન કરે કે બીજો કાઢ દે છે.
તાને તાને જોયું કા? હારી બુદ્ધિ લે ને તો આવું ના થાય.
પગનું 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 દુઃખ માટે જે તે આટલું દુઃખ લાવીને બેસી ગયો.
તાને
અમુક તમે તમારા સોરાને લઈને મોટા દવાખાને જજો અને અમે અમારે ઘેર જઈએ, અમારે કોમ છે.
હારું હાર, જો તમે હો, હું મારા છોકરાને તો હાસવી લે. જો હો.
આ તો હા તો તો કહેવાય ના.
સારું, આ કેવા જે છે કે પેલું લાગે છે.
તાને આ વોદરા જેવા તો.
જો હો.